અને ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રેમનું સ્વરૂપ છે. કામ એ હંમેશા મારી નાખવાની યોજના ઘડે અને પ્રેમ એ હંમેશા ઉગારી લેવાની યોજના ઘડે છે. કંસ કામ છે, મારી નાખવાની યોજના ઘડે છે. કૃષ્ણ પ્રેમ છે, એ હંમેશા ઉગારી લેવાની યોજના ઘડે છે. અક્રૂરજીને શ્રી કૃષ્ણ પરમાત્માને બલરામજી સહિત વૃંદાવનથી મથુરા લઈ આવવાનું કામ સોંપાયું છે. અને અક્રૂરજી જ્યારે એને કામ સોંપાયું છે કંસ દ્વારા, મનોમન હરખાયા છે, પોતાની જાતને ધન્ય સમજ્યા છે. અને અક્રૂરજીએ વિજય પતાકાવાળી સુવર્ણ રથ તૈયાર કર્યો છે. વિજય પતાકાવાળા સુવર્ણ રથ ઉપર બિરાજમાન થઈ સવારે સંધ્યા થાય એ પહેલાં અક્રૂરજી નંદ બાબાને ત્યાં પહોંચવાની તૈયારી કરી રહ્યા છે. અક્રૂરજી રથ લઈ નીકળી ગયા છે. મનોમન અક્રૂરજી ઈચ્છા કરે છે કે મને કૃષ્ણ સ્વરૂપના દર્શન થશે, પરંતુ એ કૃષ્ણ સ્વરૂપના દર્શનને હું ગૌ સેવામાં લીન થયેલા પ્રભુ સ્વરૂપે એના દર્શન કરવા માંગુ છું. ભગવાનના દર્શન તમારે જે સ્વરૂપે કરવા હોય ને એ સ્વરૂપે કરી શકાય છે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજને ઈચ્છા થઈ કે મારે તો ભગવાનના દર્શન એ રામ અને લખનલાલા વનગમન કરતા હોય એ સ્વરૂપે દર્શન કરવા છે, ધનુષ્ય ભાથા હાથમાં હોય. અને ગોસ્વામીજીને એકવાર દર્શન કરાવી દે છે ભગવાન, પણ ગોસ્વામી ઓળખતા નથી, કારણ કે એણે જે કલ્પના કરી હતી એ સ્વરૂપમાં દર્શન નહોતા થયા. અને એટલે જ ભગવાન પાછા દર્શન આપવા આવે છે. અને ત્યાં તો ગોસ્વામીજીની કલમ આગળ ચાલે છે અને અદ્ભુત અદ્ભુત ચોપાઈઓ લખી છે કે રઘુવીર એ તિલક આપે છે, કહ્યું છે, ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીર, તુલસીદાસ ચંદન ઘીસે તિલક દેત રઘુબીર. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
ચંદ્ર ભગવાન કી
તમે પરમાત્માને જે સ્વરૂપમાં દર્શન કરવાની ચાહ કરો, પરમાત્મા એ સ્વરૂપે તમને દર્શન દેવા માટે બંધાયેલા છે. આ ભક્તની તાકાત છે કે ધારે તે સ્વરૂપે પરમાત્માના દર્શન કરી શકે છે. ભગવાન બંધાયેલા છે, એકવાર ચેષ્ટા તો કરો. દરેકના મનની અંદર જે સ્વરૂપ બિરાજેલું હોય ને એ સ્વરૂપે દર્શન થાય છે કોઈને. અને આ બાલકૃષ્ણ એવા છે ને કે પકડાય નહીં, પૂરા કોઈથી નથી પકડાણા. કોઈએ લડ્ડુ ગોપાલના સ્વરૂપમાં દર્શન કરવાની ઈચ્છા કરી તો એને લડ્ડુ લાલાજી દેખાણા. કોઈએ એને રાસ બિહારી સમજી અને રાસ રમતા ભગવાનની ઈચ્છા કરી તો રાસ રમતા એને દેખાણા છે. કોઈએ શેષ શૈયામાં જે ક્ષીર સાગરની અંદર માં લક્ષ્મી જેની ચરણચંપી કરી રહ્યા છે એવા વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત રૂપી જેણે પરમાત્માને ભજ્યા છે એને ભગવાને ક્ષીર સાગરમાં દર્શન દીધા છે. જેણે સામળિયાના સ્વરૂપે ચેષ્ટા કરી એને સામળિયાના રૂપે દર્શન દીધા છે. જેણે ડાકોરના ઠાકોરની સેવા કરી એને ડાકોરના ઠાકોર તરીકે દેખાણા છે. જેણે શ્રી દ્વારિકાધીશને પૂજ્યા એને શ્રી દ્વારિકાધીશ રૂપે દેખાણા છે. જેણે ડાબા ઊંચા હાથવાળા એ શ્રીનાથજી સ્વરૂપે જોયા છે એને શ્રીનાથજી રૂપે દર્શન દીધા છે. જેણે કોઈએ આ ભગવાનને રામ રૂપે જોયા એને રામ રૂપે, કૃષ્ણ રૂપે જોયા એને કૃષ્ણ રૂપે, કોઈ પણ રૂપે તમે ભગવાનને જોવો એ સ્વરૂપે ભગવાન તમને દર્શન આપે છે. શ્રીમદ ભાગવત ભગવાન અત્રે આપણને એક વાત કહે છે કે જેમાં કનૈયો કોઈથી પૂરો પકડાયો નથી. આ કનૈયો તો છે ને એક એવી લીલા છે પરમાત્માની કે જે સ્વરૂપે હાથમાં આવે ને એ સ્વરૂપે એને પકડી અને ઘરમાં બેસાડી જ દેવો જોઈએ, નહીં તો આ ભાગી જાય. માં જસોદા સિવાય કોઈથી પકડાય નહીં, માં જસોદા પકડી શકે. એટલે આ કનૈયો આંખોના હાથમાં આવે, જે રૂપે આવ્યો હોય એ રૂપે એને પકડી લ્યો, હૃદયમાં બેસાડી દો. સર્વ ધર્મ એક સમાન છે. બધા જ ધર્મની અંદર બધા જ સ્વરૂપે રહેલા પરમાત્મા એ એક જ દિશામાં આપણને લઈ જાય છે. ગમે તે પ્રભુને વંદન કર્યા હોય એ બધા જ વંદનો કેશવમ પ્રતિ ગચ્છતિ, કેશવને અર્પિત થાય છે, એને જ સમર્પિત થાય છે. એવી સુંદર શ્રીમદ ભાગવતજીની કથા. એમાં અક્રૂરજી નંદ બાબાને ત્યાં આવવા નીકળે છે. ગૌ સેવામાં લીન એવા કૃષ્ણ સ્વરૂપના દર્શનની લાલસા છે.
અહીંયા અક્રૂરજી મનોમન મંથન કરે છે, કહે છે કે શરીર કંસનું ગુલામ છે. હે કાળિયા ઠાકોર, હે કૃષ્ણ, માફ કરી દેજે, કપટ કરીને લેવા આવું છું, પરંતુ અંતઃકરણથી હું સમર્પિત થઈને આવું છું, એટલે મારી મનોકામનાને પૂર્ણ કરજો. અક્રૂરજીનો રથ નંદાલય જ્યાં છે એ જ ગામના પાદરમાં આવી અને ઊભો રહે છે. નાના નાના બાળ ગોપને સવારના પોરમાં ખબર પડી જાય છે કે સુવર્ણની ધજા પતાકાવાળો રથ એ નંદાલયમાં નંદ બાબાના આંગણે આવ્યો છે.